G K challenge for you. વાંદરાના મુખમાં કેટલા દાંત હોય છે? બત્રીસ, ચોત્રીસ, બેતાલીસ કે ચુમ્માલીસ? કમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનો છે. આનો જવાબ આપણે આગળ જોઈશું. એવું કયું પ્રાણી છે જે ઘાયલ થાય ત્યારે માણસની જેમ રડે છે? જીરાફ, કાંગારૂ, રીંછ કે હરણ? શું જવાબ આવશે? અહીં તમને ત્રણ સેકન્ડનો સમય આપવામાં આવે છે, તેમાં તમારે જવાબ કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. સાચો જવાબ આવશે રીંછ, ઓપ્શન સી. કયા ફળનો ઉપયોગ બૂટ સાફ કરવા માટે કરવામાં આવે છે? કેળા, સફરજન, જાંબુ કે પપૈયું? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, કેળા. કયા દેશમાં લાલ રંગની ગાય રાખવા પર સજા થાય છે? ભારત, ચીન, નેપાળ કે સાઉદી અરબ? સાચો જવાબ આવશે ઓપ્શન બી, ચીન. જાંબલી ટામેટા કયા દેશમાં જોવા મળે છે? ભારત, ઇંગ્લેન્ડ, ચીન કે પાકિસ્તાન? સાચો જવાબ આવશે ઓપ્શન સી, ચીન. ઘડી કયા દેશની કંપની છે? ભારત, ચીન, જાપાન કે અમેરિકા? અહીં સાચો જવાબ થશે ઓપ્શન એ, ભારત. ઘડી ભારતની કંપની છે. મધમાખી કયા ફૂલનો રસ સૌથી વધારે એકત્ર કરે છે? ગુલાબ, કમળ, મહેંદી કે સરસવ? અથવા તો આપણે જે સરસો કહીએ તે. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, સરસવ. વિશ્વની પ્રથમ ચલણી નોટ કયા દેશમાં બની હતી? ચીન, રશિયા, ભારત કે અમેરિકા? વિશ્વની પ્રથમ ચલણી નોટ છે તે ચીનમાં બની હતી. ઓપ્શન એ અહીં સાચો પડશે. અહીં તેનો ફોટો પણ આપેલો છે. આ વિશ્વની પ્રથમ ચલણી નોટ છે. દરરોજ દૂધ અને રોટલી ખાવાથી આપણા શરીરનું શું વધે છે? તો આપણા શરીરમાં લંબાઈ, વજન, વાળ કે નાક? શું વધશે? સાચો જવાબ આવશે વજન વધે છે. દરરોજ દૂધ અને રોટલી ખાવાથી વજન વધે છે. વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ કયો છે? ભારત, ચીન, અમેરિકા કે યુકે, યુનાઇટેડ કિંગડમ? શું જવાબ આવશે? અહીં સાચો જવાબ થશે ઓપ્શન સી, અમેરિકા. વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ છે વર્તમાનમાં. દિલ્હી ભારતની રાજધાની ક્યારે બની? ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો પિસ્તાલીસ, ઓગણીસો અગિયાર કે ઓગણીસો પચાસ? તો દિલ્હી ભારતની રાજધાની ઓગણીસો ને અગિયારમાં બને છે. ઓપ્શન સી અહીં સાચો પડે છે.
ફળોનો રાજા કોને કહેવામાં આવે છે? કેળા, કેરી, દ્રાક્ષ કે સફરજન? ફળોનો રાજા, શું જવાબ આવશે? ઓપ્શન બી કેરી. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. કયા પ્રાણીના દૂધમાં સૌથી વધારે પ્રોટીન હોય છે? ઘેટું, ગાય, ઊંટ કે હાથી? સૌથી વધારે પ્રોટીન ઘેટાના દૂધમાં હોય છે, એટલે ઓપ્શન એ અહીં સાચો પડે છે. એવો કયો પદાર્થ છે જે ક્યારેય ખરાબ નથી થતો? દેશી ઘી, ઈંડા, અથાણું કે મધ? શું જવાબ આવશે? જે ક્યારેય ખરાબ ન થતો હોય તેવો પદાર્થ છે મધ. પાંચ હજાર વર્ષ પહેલાંનું મધ મળેલું અને તે આજે પણ ખાવા યોગ્ય છે. નીચેનામાંથી ભારતનું રાષ્ટ્રગીત કયું છે? જનગણ મન, વંદે માતરમ, મેરા ભારત મહાન કે મેરે દેશ કી ધરતી? શું જવાબ આવશે? રાષ્ટ્રગીત પૂછેલું છે, તો અહીં સાચો જવાબ આવશે વંદે માતરમ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ લિખિત વંદે માતરમ છે તે રાષ્ટ્રગીત છે અને જનગણમન છે તે રાષ્ટ્રગાન છે કે જે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખાયેલું છે. તો આ બંને વસ્તુ યાદ રાખજો. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ વીજળી કયા શહેરમાં આવી હતી? મુંબઈ, દિલ્હી, ચેન્નઈ કે કલકત્તા? ભારતમાં સૌપ્રથમ વીજળી છે તે કલકત્તામાં આવી હતી. ઓપ્શન ડી સાચો પડશે. વાંદરાના મુખમાં કેટલા દાંત હોય છે? તમે કમેન્ટ કરેલી છે. બત્રીસ, ચોત્રીસ, બેતાલીસ કે ચુમ્માલીસ દાંત? તો વાંદરાના મુખમાં કેટલા દાંત હોય છે? સાચો જવાબ આવશે ઓપ્શન બી ચોત્રીસ દાંત હોય છે. માણસોને બત્રીસ હોય અને ચોત્રીસ હોય, બે દાંત વધારે હોય છે. ડેટોલ કયા દેશની કંપની છે? ભારત, જાપાન, ઇંગ્લેન્ડ કે અમેરિકા? તો ડેટોલ આપણે બધા ઘરમાં યુઝ કરીએ છીએ, તો ડેટોલ છે તે કયા દેશની કંપની છે? ઘણા બધા લોકોને ખ્યાલ હોતો નથી, તો એ ઇંગ્લેન્ડની કંપની છે. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે મંદિરો છે? કેરળ, ઓડિશા, ગુજરાત કે તમિલનાડુ? સૌથી વધારે મંદિરો ધરાવતું રાજ્ય કયું છે? સાચો જવાબ આવશે તમિલનાડુ. તમિલનાડુમાં સૌથી વધારે મંદિરો છે. આગમાં ઘી નાખવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું થશે? વધારે ભડકાવવું, આગ લગાવવી, દુઃખમાં પડવું કે ડરી જવું? આગમાં ઘી નાખવું એનો મતલબ શું થાય? તો અહીં સાચો જવાબ આવશે વધારે ભડકાવવું. ભડકેલું હોય એને વધારે ભડકાવવું.
કયા ફળને ફ્રીજમાં રાખવાથી ખરાબ થઈ જાય છે? પપૈયું, કેળા, તરબૂચ કે નારિયેલ? ધ્યાનથી ફોટો જોશો તો પણ તમને ખ્યાલ આવી જશે કયું ફળ ખરાબ થયેલું છે તે. તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, કેળા. કેળા છે તેને ફ્રીજમાં રાખવાથી તે આવા કાળા પડી જાય છે અને ખરાબ થઈ જાય છે. ગાંધીજીને સૌપ્રથમ મહાત્મા કોણે કહ્યું હતું? સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ કે ગોપાલકૃષ્ણ ગોખલે? શું જવાબ આવશે? ગાંધીજીને મહાત્માનું બિરુદ કોણે આપ્યું? સુભાષચંદ્ર બોઝ. ઓપ્શન એ અહીં સાચો પડે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ વિડીયો છે તે આપણે મૂકેલા છે. Thanks for watching my video.